વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે. મહાપ્રભુજી રૂપી એન્જિન જોડ્યું અને વૈષ્ણવ રૂપી ડબ્બા જોડાય. નીતિ ધર્મના પાટાયો પર ગાડી ચાલી જાય છે. નીતિ ધર્મના પાટાયો પર ગાડી ચાલી જાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે. ગુરુ રૂપી પોતે ગાર્ડ બન્યા ને બ્રહ્મ સંબંધ રૂપી ધજા બતાવી, સત્સંગ રૂપી સિંગલ બતાવી, લાઈન ક્લિયર થાય છે. સત્સંગ રૂપી સિંગલ બતાવી, લાઈન ક્લિયર થાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે. માયાનગરનું આ સ્ટેશન મોટું, એમાં ગાડી અટકી જાય. છતાં પ્રેમી જન તો બેઠા રહ્યા ને પાપી ઉતરી જાય છે. પ્રેમી જન તો બેઠા રહ્યા ને પાપી ઉતરી જાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે. ભક્તિ રૂપી ટિકિટ બતાવી, તેમાં મફત મુસાફરી થાય. ભક્તિ રૂપી ટિકિટ બતાવી, તેમાં મફત મુસાફરી થાય. પણ શ્રીજી બાવા ટિકિટ માગે તો પેટમાં ગડબડ થાય છે. શ્રીજી બાવા ટિકિટ બતાવે, શ્રીનાથજી બાવા ટિકિટ માગે તો પેટમાં ગડબડ થાય છે. શ્રીનાથજી બાવા ટિકિટ માગે તો પેટમાં ગડબડ થાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે. ગોકુળ મથુરામાંથી ગાડી ઉપડી અને વનરાવન લઈ જાય. ગોકુળ મથુરામાંથી ગાડી ઉપડી અને વનરાવન લઈ જાય. વનરાવનમાં લઈ જાય છે ને આનંદ આનંદ થાય છે. વનરાવનમાં લઈ જાય છે ને આનંદ આનંદ થાય છે. ચેતવું હોય તો ચેતી જાજો, ગાડી ઉપડી જાય છે. બેસવું હોય તો બેસી જાજો, ગાડી ઉપડી જાય છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.